તો માંડવી તાલુકાના વિસડાલિયા ગામે સુરત વન વિભાગ દ્વારા શરૂ કરાયેલો rural mall દેશનો પ્રથમ ટ્રેડમાર્ક પ્રાપ્ત rural mall છે, જે આદિમ જૂથોને રોજગારી અને આત્મનિર્ભર બનાવવાની તક પૂરી પાડી રહ્યો છે. ટ્રેડમાર્ક મેળવ્યા બાદ આ મોલ ગ્રામીણ આદિજાતિ મહિલાઓને રોજગારી અને આત્મનિર્ભર બનાવવામાં મોટું યોગદાન આપી રહ્યું છે. વિસડાલિયા આસપાસના બત્રીસ ગામોના ત્રણસો જેટલા આદિજાતિ કારીગરો મોલ સાથે જોડાયેલા છે. આદિમ જૂથની મહિલાઓ ઘરની ચાર દિવાલોમાંથી બહાર આવી મસાલા, પાપડ અને બેકરીના વ્યવસાયમાં તાલીમ મેળવી આત્મનિર્ભર બની છે. અહીં હસ્તકળા વસ્તુઓ, bakery products, મસાલા યુનિટ, દાળ મસાલા પ્રોસેસિંગ, આયુર્વેદિક ઉત્પાદનો અને મશરૂમનું વેચાણ થઈ રહ્યું છે.
આદિમ જૂથોને સશક્ત બનાવવા બદલ વર્ષ બે હજાર ઓગણીસમાં કેન્દ્રીય કૃષિ મંત્રાલય દ્વારા વિસડાલિયાને દેશના ટોચના નવ ક્લસ્ટરમાં સ્થાન અપાયું હતું. તેમજ આદર્શ કાર્યોને કારણે વર્ષ બે હજાર બાવીસમાં પ્રતિષ્ઠિત સ્કોચ એવોર્ડથી પણ હાંસલ કર્યો હતો. વડાપ્રધાનની પ્રેરણાથી સ્વદેશી ઉત્પાદનો ખરીદવા માટે દેશવાસીઓને જાગૃત થઈ રહ્યા છે, ત્યારે વિસડાલિયા rural mall સ્વદેશીની સંકલ્પનાને હકીકતમાં ફેરવી વોકલ ફોર લોકલનો સંદેશ આપી રહ્યું છે.
દેશમાં સૌપ્રથમ વર્ષ બે હજાર તેરમાં સુરત વન વિભાગ દ્વારા વિસડાલિયા રૂરલ મોલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને તેની સફળતા બાદ વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં ગુજરાત વન વિભાગ દ્વારા નેત્રંગ, છોટાઉદેપુર, ડેડિયાપાડા અને ડાંગ આહવામાં પણ આ રીતેના રૂરલ મોલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યા છે.
અહીં કોટવાડિયા સમાજના કારીગરો વાંસમાંથી સોફા સેટ, કુર્સી, ટેબલ, હિંચકા, સુશોભનની ચીજો સહિત અનેક ઘરગથ્થુ સામાન તૈયાર કરે છે. તેમના ઉત્પાદનો માત્ર ગુજરાત પૂરતા મર્યાદિત નથી, પરંતુ મુંબઈ, દિલ્હીથી લઈને આંતરરાષ્ટ્રીય બજારમાં પણ પહોંચે છે. રોજગારીના આ કેન્દ્રના કારણે આજુબાજુના યુવાનો પોતાની કુશળતાને વ્યવસાય રૂપે વિકસાવી રહ્યા છે. મોલમાં મળતી તાલીમ અને સુવિધાઓ દ્વારા આદિજાતિ મહિલાઓ સ્વરોજગારી તરફ વળી છે.
विसडालिया क्लस्टर के माध्यम से आ, कुल आठ से दस एक्टिविटीज़ में यहाँ के आसपास के बत्तीस गाँवों के लगभग ढाई सौ से तीन सौ लोगों को एम्प्लॉयमेंट मिलती है, जिसमें परमानेंट एम्प्लॉयमेंट लगभग पचास से साठ लोगों को मिलती है। आ, काम की बात करें यहाँ पर तो ज़्यादातर काम बैम्बू से रिलेटेड होता है, जो काफ़ी स्किल बेस्ड काम है, तो लोग पहले सीखते हैं फिर बैम्बू के काम को करते हैं। इसके अलावा रेस्टोरेंट है, जो हमारे ट्राइबल बहनों का, ट्राइबल भाई बहन जो खाना बनाते हैं वो हम कस्टमर्स को सर्व सर्व करते हैं, उसके लिए भी हम पहले उनको ट्रेनिंग देते हैं। इसके अलावा दाल की प्रोसेसिंग यूनिट है, उसमें भी दाल की प्रोसेसिंग में लोग इन्वॉल्व हैं। बेकरी की यूनिट है, यहाँ के लोग बेकरी आसपास में दस किलोमीटर में कहीं प्रोडक्शन नहीं होता, तो यहाँ के लोगों ने सीखा है बेकरी को प्रोड्यूस करना और फिर वो बेकरी में काम करती है यहाँ की बहनें और फिर वो बेकरी की चीज़ें बनाती है।
rural મોલમાં લાઇબ્રેરી અને અભ્યાસ કેન્દ્ર ઊભા કરાયા છે, જ્યાં આદિજાતિ બાળકો અભ્યાસ કરીને પોતાના ભવિષ્યને ઘડી રહ્યા છે. ઘણા વિદ્યાર્થીઓએ સરકારી નોકરીઓ મેળવી છે. સુરત જિલ્લા વન વિભાગ દ્વારા વાંસ, હસ્તકળા, બેકરી, મશરૂમ ખેતી અને ફર્નિચર બનાવવાની તાલીમ આપવામાં આવી રહી છે. સાથે જ વન સંવર્ધન અને જળ સંરક્ષણની કામગીરી પણ ચાલી રહી છે.